દાહોદ શહેરમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે લોક સાંસ્કૃતિક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી. આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ શહેરમાં લોક સાંસ્કૃતિક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ શહેરમાં આદિવાસી રેલીને બે ભાગમાં વહેંચવામાં આવી. એક રેલી ગોધર રોડ વિસ્તારમાંથી અને બીજી rally Jhalod Road Navjivan Arts and Science College પરથી નીકળવામાં આવી હતી. આ રેલીમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી ઝાંખીઓ રજૂ કરવામાં આવી, જેમાં આદિવાસી યુવાનો, મહિલાઓ, બાળકો, વડીલો પરંપરાગત વેશભૂષામાં આદિવાસીની પરંપરાગત ઝૂલડી, સાફા અને ઝૂલરી તેમજ વિવિધ પ્રકારના પહેરવેશ સાથે જોવા મળ્યા હતા. આ જોવા જોઈએ તો આદિવાસી જળ, જંગલ, જમીન અને પ્રકૃતિનો રખેવાળ કહેવાય, એટલા માટે અમુક આદિવાસીઓએ જંગલમાં વસવાટ કરતા હોય તેવા પહેરવેશ ધારણ કર્યા હતા. આદિવાસીઓ દેશી ઢોલ, શરણાઈ તેમજ ડીજેના તાલે નાચતા ઝૂમતા જોવા મળ્યા. આ રેલીમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર આદિવાસી અને મુસ્લિમ સમાજના એકતાના દર્શન જોવા મળ્યા હતા. મુસ્લિમ બિરાદરો દ્વારા આદિવાસી સાંસ્કૃતિક રેલીમાં જળ સેવા કરી હતી, જ્યારે સેવાભાવી લોકો દ્વારા નાસ્તાના સ્ટોલ લગાવવામાં આવ્યા. આદિવાસી સાંસ્કૃતિક રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ તેમજ અન્ય સમાજના લોકો પણ જોડાયા. હજારોની સંખ્યામાં જનસેલાબ ઉમટી પડ્યું હતું. રિપોર્ટર શૈલેષકુમાર રાઠોડ, દાહોદ.